સુરત મહાનગરપાલિકાના કમિશનર તેમજ અધિકારીઓ વિપક્ષના લખેલા પત્રને યોગ્ય જવાબ ન આપતા હોવાને લઈને કમિશનરની ચેમ્બરની બહાર વિપક્ષે વિરોધ પ્રદર્શન કર્યું. પીઆઈ દ્વારા વિરોધ પક્ષની મહિલા નેતાને તેમની ઓફિસ બહારથી ખેંચીને ઝપાઝપી કરી હોવાનો વિપક્ષે આક્ષેપ લગાવ્યો હતો.
સુરત મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી આપવામાં આવી હતી. વિપક્ષ દ્વારા અધિકારીઓ સમયસર તેમને જવાબ આપતા નથી તેમજ સંતોષકારક જવાબ પણ આપતા ન હોવાની ફરિયાદો છેલ્લા ઘણા સમયથી થઈ રહી હતી. આવી સ્થિતિમાં આશ્ચર્યજનક કાર્યક્રમ કરવાની જાહેરાત આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા કરવામાં આવી હતી. વિપક્ષના નેતા દ્વારા સૂત્રો ઉચ્ચાર કરવામાં આવ્યા હતા કે પોલીસ અધિકારી ભાઈ ભાઈ ભેગા મળી ખાઈ મલાઈ. વિપક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને મળવા જવાનો આગ્રહ કરવામાં આવ્યો હતો, પરંતુ સિક્યુરિટીએ મ્યુનિસિપલ કમિશનર મિટિંગમાં હોવાનું કહીને તેમને રોકી દીધા હતા. ત્યારબાદ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કોર્પોરેટરો આખા કોર્પોરેશનમાં અધિકારીઓના નામે રામ નામ સત્ય હે બોલતા ફર્યા હતા. સિક્યુરિટી ગાર્ડ બાદ લાલગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત સ્ટાફ કોર્પોરેશન ખાતે પહોંચી ગયો હતો. પોલીસ અને કોર્પોરેટરો વચ્ચે જબરજસ્ત ઝપાઝપી પણ થઈ હતી. આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવેલા વિરોધ પ્રદર્શન દરમિયાન આપના કોર્પોરેટરો દ્વારા પોલીસના વર્તનને લઈને ભારે રોષ નોંધાવ્યો હતો. પોલીસ કોન્સ્ટેબલની નશાની હાલતમાં હોવાનું કહ્યું હતું. મહિલા કોર્પોરેટરો અને અન્ય કોર્પોરેટરોને પણ પોલીસે ધક્કે ચડાવીને ટીંગાટોળી કરી લઈ ગયા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ફાવે એમ તમે ઉચકીને નીચે મોકલી દીધા, કપડાં ફાડી નાખ્યા, ચપ્પલ ફાડી નાખ્યા, આ મોઢામાં એવી રીતના ધક્કા માર્યા છે કે જો તમે મોઢામાં લોહી નીકળી જાય. આવી દાદાગીરી કરવાની, એક ચૂંટાયેલા પ્રતિનિધિ માટે આવી દાદાગીરી કરવાની? અમારી હારે આવું વર્તન થતું છે તો સામાન્ય લોકો હું રજૂઆત કરવા આવે? કમિશનરને અમે નહીં રજૂઆત કરીએ તો ક્યાં કરીએ રજૂઆત? આટલા આટલા લેટર છે, તમે કયો ત્યાં રજૂઆતો કરીએ? કોણ જવાબ આપશે? લાલ ગેટમાંથી આવ્યા તો તમે કયો કે તમે કયો ત્યાં રજૂઆત કરવા જઈએ? કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો જવાબ તમે આપો. આ દસ હજાર કરોડનું બજેટ છે, દસ હજાર કરોડના બજેટમાં ક્યાં વપરાય છે પૈસો જાણવાનો હક અમને ચૂંટાયેલા પ્રતિનિધિના નથી? કોણ માગશે જવાબ? અને જો જવાબ ના આપી શકતા હોય તો ઘરે બેસી જાઓ ને. કોણ કહેશે ઓફિસ ખુલ્લી રાખો? પૈસાના જે લોકોના પૈસા છે પાણી હું કામ કરો છો? આવી દાદાગીરી કઈ? હજી બોલાવે છે, જો હજી બોલાવે છે કે હજી અહીં બેઠા છે. જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યારે ત્યાં સુધી અમે બધા આમ આદમી પાર્ટીના આજે ઉઠાવી લઈ જશે, કાલે આવશું પાછા, કાલે લઈ જશે, પરમ દિવસે માગશું જવાબ. જવાબ નહીં આપે ત્યાં સુધી અમે માગશું. અને આ જે અધિકારીઓ, અમુક અધિકારીઓ જે છે ને ભાજપની ગુલામી કરે છે ને, એટલા માટે જ આ સુરતની આ હાલત છે. બબે વર્ષનો કેદાર પડી જાય છે, અગ્નિકાંડ થાય છે, તક્ષશિલા કાંડ થાય છે, શિવશક્તિ માર્કેટ હળગી ગઈ. કોના પાપે? આ ભાજપના પાપે ને આવા જે કહેવાય ને દલાલી કરતા ગુલામી કરતા અધિકારીઓના પાપે. સારા અધિકારીઓ હોય ને તો આવી હાલત ન હોય. અધિકારીઓ પાસે જવાબ નહીં માંગી કોની પાસે માંગશું? અને એ જે દાદાગીરી કરતા એ જવાબ આપી દો કે આની પાસે જાઓ તો ન્યા જઈએ અમે.
આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોની સાથે તમામ સંગઠનના સાથ સહકારથી આજે અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા માટે જઈએ છીએ. છેલ્લા ઘણા સમયથી જે કમિશનરનું વર્તન જે કોર્પોરેટરો પ્રત્યે અને સુરત શહેરના લોકો પ્રત્યેનું જે છે એ ઉદ્રતાભર્યું વલણ છે. જે રીતે અત્યારે જે કામગીરી સુરત શહેરના કમિશનર કરી રહ્યા છે એ કામગીરી જોતા એવું લાગે છે કે એ સુરત શહેરના જે કેમ કે રાજા હોય, રાજાશાહી જે વલણ હોય એવું બતાવે છે. ખરેખર કમિશનર ભૂલી ગયા છે કે સુરત શહેરના જે લોકો છે એમના નોકર છે, નહીં કે ભાજપના નોકર. હાલમાં જે એમની કામગીરી છે ભાજપના નોકરની કામગીરી હોય એવી એ કામગીરી કરે છે. જેટલા પણ આમ આદમી પાર્ટીના જે નગરસેવકો છે, અમે લોકો જે પ્રશ્નો પૂછે છે, લોકહિતની જે માંગણીઓ છે, જે પત્રો લખીએ છે, આજ દિન સુધી એમના ના તો એ જવાબ આપી શક્યા છે. જે પ્રશ્નો બજેટ અનુસંધાને પૂછવામાં આવ્યા છે એમનો જવાબ નથી આપી શક્યા. તો આના ઉપરથી એવું સાબિત થાય છે કે લાખો કરોડોનું જે કૌભાંડ છે ભાજપની સરકારમાં થઈ રહ્યો છે, તો માત્ર ભાજપવાળા જ નહીં પરંતુ આ આવા જે અમુક અધિકારીઓ છે એમનો પણ સાથ સહકાર એટલો જ છે કે સુરત શહેરના લોકો જે પરસેવાની કમાણીથી જે લોકો વેરો ભરે છે એનો જે પગાર ઉપર આજે કમિશનરને જે પગાર મળે છે એ પગાર ઉપર એ લોકો જે કામ કરે છે ખરેખર ભાજપના નેતાઓનું કામ કરતા હોય એવી રીતના કામગીરી છે જે બિલકુલ ચલાવી શકાય એમ નથી. આજે અમે તમામ નગરસેવકોની સાથે, સંગઠનની સાથે કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે જઈએ છીએ કે જે લોકહિતના જે અમારા પ્રશ્નો છે એનો જવાબ આપો અને કયા કારણોસર જવાબ નથી આપી શકતા એ પણ આજે ખુલાસો કરો.